જીગ્નેશ મેવાણીની ભાષાને લઈને સંસ્કારનો ઉપદેશ આપનારા હર્ષ સંઘવીને વિનંતી છે કે સંસ્કારની વાત તમારે કરવાની નથી તમે બે હજાર તેરમાં પીએસઆઈને લાફા મારી લીધેલા છે અને એના પટ્ટા ઉતરાવી નાખેલા છે અને દાદાગીરી કરી અને નાગાઈ કરવાની તમે કોઈ સીમા નથી છોડી પીઆઈઓની બદલી કરાવી નાખેલી છે તપાસ બોગસ કરાવડાવી છે અને તમે નિર્દોષ છૂટી જાવ એવા તમામ ષડયંત્રો પોલીસને અને અધિકારીને હાથો બનાવી કરી ચૂક્યા છો સંસ્કારની વાત તો બિલકુલ કરવી જ નહીં બીજું કે તમે સરકારી સિવિલ હોસ્પિટલમાં જઈ અને સરકારી માણસોને ટાંટિયા તોડી નાખવાની ધમકી આપી ચૂક્યા છે એટલે સંસ્કારની વાત તો તમારે કરવાની થતી નથી અને જીગ્નેશ મેવાણીએ એવું નથી કીધું ટાંટિયા ભાંગી નાખીશું કે આમ કરી નાખીશું તેમ કરી નાખશું હર્ષ સંઘવી અને જીગ્નેશ મેવાણીના શબ્દો ઉપરથી આપણે સંસ્કાર નક્કી કરવા છે જીગ્નેશ મેવાણી એવું બોલ્યા કે ભાઈ પટ્ટા ઉતારી નાખવાની આવશે હર્ષ સંઘવી એવું બોલ્યા કે ટાંટિયા ભાંગી નાખીશ પટ્ટા ઉતારવા એનો અર્થ એ છે કે હું તારા વિરુદ્ધમાં ફરિયાદ કરીશ ફરિયાદમાં તપાસ થશે તપાસના અંતે તું દોષિત સાબિત થઈશ અને તારા પટ્ટા ઉતરી જશે જે સરકારી પ્રક્રિયા છે એમાં કઈ બીજી કોઈ ખરાબ બાબત નથી પણ તાટિયા ભાંગી નાખવા એ સરકારી પ્રક્રિયા નથી તો સંસ્કારની વાત કરનાર હર્ષ હરસંગવીને એટલું જ પૂછવાનું છે પટ્ટા ઉતારી નાખીશ એ સરકારી પ્રક્રિયા છે પટ્ટો એવું નથી કે પોલીસવાળા નજીક બોલાવે બેલ્ટ બેચનું બક્કલ ખોલીને કાઢી નાખ્યો એવી રીતે પટ્ટા કોઈના ઉતરતા નથી પટ્ટા એક સરકારી પ્રોસેસ પછી ઉતરે છે તો સરકારી પ્રોસેસ કરીશ તારા વિરુદ્ધ ફરિયાદ કરીશ અને તને હું પટા ઉતરાઈ નાખીશ તો એ સરકારી પ્રોસેસ છે ટાટિયા ભાંગી નાખવા એ સરકારી પ્રોસેસ નથી એટલે હર સંઘવીને નમ્ર વિનંતી છે કે ભાઈ સંસ્કારની કોટીબિન જરૂરી વાત ન કરો તમારા સંસ્કારો છાપે છપાઈ ગયા છે તમારા કેવા સંસ્કારો છે ને છાપામાં છપાઈ ગયા છે અને બધે જ આવી ગયું છે પીએસઆઈ ને લાફા મારી લીધેલા છે અને આજે તમે હવે મસીયા બનવા નીકળ્યા છો